નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અમેરિકાના પ્રવાસ દરમિયાન અનામત હટાવવા અંગે કરેલા નિવેદનના વિરોધમાં Bhavnagar ખાતે ભાજપ દ્વારા dharana કરવામાં આવ્યા હતા. ભાવનગરના જશોનાથ સર્કલ ખાતે યોજાયેલ dharana કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય Jitubhai Vaghani, standing committee chairman Rajubhai Rabadiya સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. ભાજપ દ્વારા દરેક જિલ્લા મથકો ઉપર dharana કાર્યક્રમ યોજી કોંગ્રેસની અનામત વિરોધી નીતિનો વિરોધ કર્યો હતો.